નમસ્કાર મિત્રો, welcome to Thakor study. 27 ડિસેમ્બરના ધમાકેદાર ટોપ 10 one liner current affairs. Video સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. લેટેસ્ટ વીડિયો તમને મળતા રહેશે. તો વીડિયો ચાલુ કરીએ. પ્રશ્ન 1, રાષ્ટ્રીય ખેડૂત દિવસ 2025 કઈ તારીખે ઉજવવામાં આવ્યો હતો? તો જવાબ છે 23મી ડિસેમ્બરના રોજ. રાષ્ટ્રીય ખેડૂત દિવસ 2025 23 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં ભારતીય નૌકાદળમાં સામેલ કરાયેલા નવા સબમરીન વિરોધી છીછરા પાણીના યાનનું નામ શું છે? તો જવાબ છે આઈએનએસ અંજદીપ. ભારતીય નૌકાદળમાં સામેલ કરાયેલા નવા સબમરીન વિરોધી છીછરા પાણીના યાનનું નામ છે આઈએનએસ અંજદીપ. આગળનો પ્રશ્ન, ડિસેમ્બર 2025માં કયા દેશે તેની પ્રથમ પોલિમર વન રિયાલ not જારી કરી હતી? તો જવાબ છે ઓમાન દ્વારા. ઓમાન દ્વારા પ્રથમ પોલિમર વન રિયાલ not જારી કરી હતી ઓમાન દ્વારા. આગળનો પ્રશ્ન, આઈએનએસવી કોન્ડિયા તેની પ્રથમ સફર દરમિયાન ગુજરાતના પોરબંદરથી કયા સ્થળ પર જશે? તો જવાબ છે ઓમાનના મસ્કત ખાતે. આઈએનએસવી કોન્ડિયા તેની પ્રથમ સફર દરમિયાન ગુજરાતના પોરબંદરથી ઓમાનના મસ્કત સુધી જશે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં નાસાના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે જેરેડ આઇઝેકમેનની. નાસાના નવા વડા કોણ બન્યા છે? તો જવાબ છે જેરેડ આઇઝેકમેન. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય વાયુસેનાએ કયા દેશની વાયુસેના સાથે સંયુક્ત હવાઈ કવાયત વીર ગાર્ડિયન 2025 શરૂ કરી છે? તો જવાબ છે જાપાન સાથે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે વીર ગાર્ડિયન નામની સંયુક્ત હવાઈ કવાયત કયા બે દેશો વચ્ચે આયોજિત થાય છે? તો ભારત અને જાપાન વચ્ચે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHOએ કયા દેશમાં ઉત્પાદિત નવી નવી ઓછી કિંમતની મૌખિક કોલેરા રસીને મંજૂરી આપી છે? તો જવાબ છે ભારતમાં. આગળનો પ્રશ્ન, તાજેતરમાં અવસાન પામેલા વિનોદ કુમાર શુક્લા કોણ હતા? તો તેઓ એક લેખક હતા. વિદેશ મંત્રી એસ જયશંકરે તાજેતરમાં કયા દેશમાં 120 ફૂટ લાંબા બેઇલી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ છે શ્રીલંકા ખાતે. આગળનો પ્રશ્ન, ઈસરોએ તાજેતરમાં ગગનયાન ડોગ પેરાશૂટનું સફળતાપૂર્વક પરીક્ષણ કઈ જગ્યાએ કર્યું હતું? તો જવાબ છે ચંડીગઢ ખાતે. ઈસરોનું પૂરું નામ શું છે? તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન.